સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી ફરીથી આવે ગા નવા બ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. ને આપણી હમણાં ત્યાં ધડાબડી, કારણ કે આપણી અત્યારે અથાણાની સિઝન છે ને કેવડા ઓર્ડર છે, ઓર્ડર છે પણ પુગાતું ને તેટલા ઓર્ડર છે. તો એ આપણી ઓર્ડર પ્રમાણે બે બે દીનો ગાળો રાખે ને બધાયની અથાણું પહોંચાડીએ. તો આપણી છે ગુંદા કેરી, ગોળ કેરી બનાવીએ આપણી. ને આપણી મસાલો વઘારે લીધો એકદમ ફ્રેશ. ને આપણું છે કાશ્મીરી મરચું, જોવો તમે એકદમ ફ્રેશ આ કાશ્મીરી મરચું છે. આપણી કાશ્મીરી મરચાંમાં જ બનાવીએ અને કલર પણ એકદમ. ને આપણી ગોળ પણ ભાંગે લીધો, જુઓ આ ગોળ છે. એટલે આપણે બધું એકદમ ચોખ્ખાઈથી જ બનાવીએ. ભલે પાંચ રૂપિયા વધારે લેવાના, ભાવ થોડોક વધારે લેવાનો, પણ માણસ ખાઈને ખુશ થવું જોઈએ એવા આપણે અથાણા બનાવીએ. તો આ અથાણા બનાવવામાં આપણે મસાલો પહેલાં વઘારે લીધો અને હવે આપણે છે ને આમાં કાશ્મીરી લાલ મરચું, જો આ કાશ્મીરી અમે દરાવ્યું આવું, તો આ મરચું જો આપણે આમાં નાખી દઈએ. આ આપણે કાશ્મીરી મરચું નાખ્યું ને આમાં મરચું નાખે મસાલામાં ને એ આપણે આમાં ગોળ ભેરવવાનું છે. આમાં આપણી એકદમ લાલ થઈ જાય એટલે આપણે મરચું લાલ નાખવાનું છે કાશ્મીરી. ને હજે એક રેડીમેડ આપણે જે અથાણાનો મસાલો આવે છે એ આપણે નાખીએ, કારણ કે એ તો ન નાખીએ તો આ કાઠિયાવાડી અથાણું ક્યાંય મળતું જ નહીં. આવું તમે બધે ટ્રાય કરેલી જો, જ્યાં વેચતા હોય ત્યાં બધાયનું કિલો કિલોની ટ્રાય કરજો, એટલે તમને ખ્યાલ આવે જાય કે આપણે અથાણું કેવું છે એ. તો આપણું જે અથાણું બનીને તૈયાર થવા માંડ્યું ને એ આપણી છે ને આમાં કેરી ભેરવવાની છે. જો આ આપણું ભેરવાઈ ગયું, જોવો તમે આનો કલર એકદમ લાલ. ને એ આપણી કેરી ભેરવવાની છે ને ગોળ પર ભેરવવાનો છે. તો આપણી કેરી ભેરવી દઈએ પહેલાં, પછી આપણી ગોળ ભેરવીએ. એકદમ સરસ જો ખારેક જેવી આપણી કેરી છે સરસ. ને ચોખા પાણીથી ધોવેને આપણી બોરો નાખીએ ને કેરી એકદમ કોરી થઈ ગઈ ગુંદાન કેરી. ને આપણે આ મસાલામાં ભેરવવાની છે ને પછી નાખવાનો છે ગોળ. તો આપણું અથાણું તૈયાર છે અને ઘણા બધા ઓર્ડર પણ છે, ઓર્ડર પ્રમાણે આપણે અથાણું મોકલવાનું પડશે. તો કોઈ વિડીયામાં જો કોઈને અથાણાની રેસીપી ગમી હોય તો ઓર્ડર પણ કરજો. આવું અથાણું તો તમે ગમે ના લ્યો, આપણી બસોથી માંડે ને પાંચસોથી છસો સુધીનું અથાણું માણસ વેચે. તો અમે ભાવ એક જ રાખ્યો સાડા ચારસો રૂપિયા. પણ તમે ખાઈને બીજી ફેર અથાણું લેવા આવવાના છે. ઘણા બધા આવ્યા કે મોતીબેન તમારું અથાણું તો બહુ જ અસલ છે, લાવો પાછું બે કિલો. એ વાત ઓર્ડર ઉપર ઓર્ડર પાંચ કિલાના દસ કિલાના ચાલુ છે. તો આપણી જો આ અથાણું બનાવી લીધું ને આમાં આપણી ગોળ ભેરવે નાખીએ એટલે આપણું અથાણું થઈ ગયું તૈયાર. તો ઝીણી ઓર્ડર દેવો હોય દીજો. વેલા તે પેલા કેરી સફેદ આવે વ્હાઈટ ની ધોરી કેરી આવે ત્યાં સુધી ચાલીએ, પછી પીળી કેરી આવી એટલે હું અથાણું કરવાની બંધ, કારણ કે પીળી કેરી આવે એટલે આપણું અથાણું પછી રે નહીં. કોઈક માણસની આપણી પૈસા લે ને કેવું કે ભાઈ એવા અથાણું બગડીએ એ આપણી નહીં કરવાનું, સારું જ દેવાનું, નો થાય તો ના પાડવાની, બાકી ખરાબ કોઈ નહીં દેવાનું ને. એટલે જે વહેલાથી પહેલાં જેને ઓર્ડર કરવો એ કરજો. સાડા ચારસોનું કિલો ને બે દી અગાઉ ઓર્ડર દેવાનો, ઓર્ડર બે દી પહેલાં દ્યો, પછી તાજે તાજું ફ્રેશ અથાણું તમને ભરે દઈએ તોરે. ને અમારા પાસે કાંટો છે, તમારે સામે કાંટોય પણ છે ને કાંટા સામે તમારે ઊભે ને તોરે દેવાની છૂટ છે. ને જો ડબ્બો હોય ડબરો તો લેતા આવજો, નકર આપણા પાસે બે કિલો ને પાંચ કિલાની બરણી પણ છે. તો જેને ઓર્ડર કરવો એ ચોક્કસ કરજો. ને આપણા નંબર પણ આપેલા છે, નંબરમાં પણ તમે કોન્ટેક કરે શકો, આમાં નંબર છે આપણા, તો નંબરથી તમે ઓર્ડર કરે હજો. તો આપણા અથાણાની જો તમે આ ટોપમાં જુઓ, જો આપણે આ ગોળ કેરી ભેરવે દીધી ને ગોળ પર ભેરવે ને આપણે આ ટોપ તૈયાર કર્યો ને આપણો આ કાંટો છે, એટલે કાંટામાં તમને લાઈવ તમને તોરેન આપીએ તો આપણું અથાણું કાઠિયાવાડી અથાણું છે, આવું તમને જોવાય ન મળે. આ કલર ને આ અથાણું ટેસ્ટથી બનાવ્યું, જોવો તમે, એકદમ તેલવાળું ને એકદમ ફ્રેશ. આ અથાણું કાઠિયાવાડી તમે જોયું નહીં હોય, જે પાર્સલ લ્યો એ આવું ન હોય. આ આપણું અથાણું છે સરસ. તો જો કોઈ વહેલા તે પહેલાં ઓર્ડર કરે હગો, ગળ્યું એકદમ સરસ. હાલો તો આપણે આથણાનું બધું કરી લીધું, ટોપ ભરેલા મૂકી દીધો ને એમાંથી નવરી થઈ ગઈ ને એ રસોઈનો ટાઈમ થઈ ગયો. રસોઈ તો મારે બનાવવી જ પડે, આગળ પાછળ કોણ છે તે મણી કરે દે, કોક હોય તો કરે દે. પણ એ જો દીકરી હારે વહી ગઈ, ભાઈને જે કંઈ આપણી હગાઈ કરીને એટલે આપણી કોઈ ટેકો દે ને, એટલે આપણી જ કરવાનું. તે જો એ રસોઈ બનાવવાની છે તે આપણી સોરાની હિંગુ બી વાર્યું છે ને કુણ્યું છે, તો આપણી સોરાને બી ટમેટાં એનું શાક બનાવવાનું છે. દેહી ટમેટાં છે ને હિંગુ પણ દેહી છે, રૂપારા લીલા બી વાર્યું, તો આપણી શાક પણ નાખવાનું છે.
તો સોરાન બી ટમેટાનું શાક નાખી દઈએ ને આપણા હારું બાજરાના રોટલા ઘડે લઈએ, કારણ કે સુરમાના લાડવા કરવા, પણ લાડવા કરવાનો ટાઈમ મળતો ને, કારણ કે મન થયું કે આપણી લાડવા ખાવા, પણ આપણી મગાવ્યા પેંડા, આપણી માવાના પેંડા આવે ગા તો આપણી માવાના પેંડા ખાઈએ. હમણાં મણી મીઠું તો બહુ ભાવે, એ તો બધાને ખ્યાલ જ છે, કારણ કે વિડીયોમાં બોલા કે મીઠું બહુ ભાવે, ગયરું ભાવે, એટલે આપણી છે ને પેંડા કાલે મગાવી લીધા ને એ આપણી જો લાડવા બાકી છે તો લાડવા આપણી ટાઈમ મળીએ તો આપણી લાડવા બનાવીએ, નકર હમણાં અથાણાની સિઝન છે એટલે ત્યાં રોટલો ખાવાનો એ માંડ માંડ ટાઈમ મળે, એટલો જ ટાઈમ મળે કે રોટલા આપણી ધરાર બહેન ખાઈ લઈએ એટલો ટાઈમ મળે. તો એ આપણી જો બનાવેલી અટાણે રસોઈ ને હજે ઘણાય પણ ઘરાક છે એટલે એણે આપણે સમજાવવાના છે, કારણ કે આપણે અથાણું તોડવાનું બાકી છે જે ઘણું બધું, પણ રસોઈ કરી લઈએ પછી આપણે અથાણું તોરીએ. તો એ અથાણાની જો તૈયારી ચાલુ છે બધી, ને ટોપ ભરીને મૂકી દીધા ને હજે ખાટું તડકો છાંયો તો બાકી છે, એ આપણી બે શિયાર ઓર્ડર છે તો ઓર્ડર પ્રમાણે જ બનાવવા, તો એ ઓર્ડર છે એ પણ જે બાકી છે તો આપણે ગામમાં જઈને બધું લેવીએ તો આપણે બનાવીએ, કારણ કે લઈને આપણે મૂકી દેવાનું થતું ને, એટલે આપણે આ ઓર્ડર પ્રમાણે જોઈએ આ બનાવી લઈએ. તો જો સોરાનું શાક બાજરાના રોટલા કરીને ખાઈ લઈએ, પહેલાં પેટ પૂજા કરી લઈએ પછી આગળ કામ કરીએ. મારો વિડીયો પહેલી વાર જો મારા વિડીયામાં કોઈ પણ આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો, એટલે તમને રોજ આ વિડીયા જોવા મળે.